રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું 21 February 2025ના દિવસના રાશિફળની. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. આજનો સુવિચાર છે, માનવીના તન મનને સૌથી વિશેષ પોષણ અને પ્રેરણા આપનાર જો કોઈ હોય તો તે માતા છે. આજનું હેલ્થ ટિપ્સ: દૂધમાં હળદર અને મીઠું અને ગોળ નાખી ગરમ કરી પીવાથી કફ મટે છે. 21 February 2025ને શુક્રવારનું રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે લાલ, અંક છે 1 અને 8. આજનો ઉપાય કરો, હનુમાનજીની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો તમારો સુકન્યાળ કલર છે તેમજ એક રંગ છે સફેદ ગુલાબી, અંક છે 2 ને 7. ઉપાય છે લક્ષ્મી માતાની પૂજા કરો. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તેનો સામનો કરી શકશો. ધીરજ રાખો અને શાંતિથી કામ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. આજનો રંગ છે લીલો તેમજ પીળો, અંક છે 3 અને 6. આજને ઉપાય કરવા માટે લાયક ગણેશજીની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ નવા અવસર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે સફેદ અને ચાંદી જેવો પણ સફેદ, અંક છે 4. ઉપાય કરવા જેવો શિવજીની પૂજા કરો. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી તેનો ઉકેલ લાવી શકશો.
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે સોનું, જેને સ્વર્ણ કહેવાય, નારંગી. અંક છે 5. ઉપાય, સૂર્ય ભગવાનની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે લીલો તેમજ વાદળી. અંક છે 6. આજનો ઉપાય, દુર્ગા માતાની પૂજા કરો. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તેનો સામનો કરી શકશો. ધીરજ રાખો અને શાંતિથી કામ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજનો તમારો સુકન્યાળ રંગ છે તેમજ અંક. રંગ છે સફેદ અને ગુલાબી. અંક છે 7. ઉપાય, શુક્રદેવની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ નવા અવસર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે લાલ તેમજ મરૂન. આજનો અંક છે 8. આજનો ઉપાય કરશો, હનુમાનજી મહારાજની પૂજા કરો. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી તેનો ઉકેલ લાવી શકશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે પ, ફ, ધ, ઢ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે પીળો તેમજ નારંગી. અંક છે 9. આજે ઉપાય કરવા જેવો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે વાદળી તેમજ કાળો. અંક છે 10. આજનો ઉપાય કરો, શનિદેવની પૂજા કરો. આજે તમારો દિવસ મિશ્રિત રહેશે. કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તેનો સામનો કરી શકશો. ધીરજ રાખો અને શાંતિથી કામ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે વાદળી તેમજ જાંબલી. અંક છે 11. આજનો ઉપાય, શનિદેવની પૂજા કરો. આજે તમારો દિવસ સારો રહેશે. તમને કોઈ નવા અવસર મળી શકે છે. કાર્યક્ષેત્રમાં તમને સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો તમારો સુકન્યાળ રંગ તેમજ અંક. રંગ છે પીળો તેમજ લીલો. અંક છે આજનો 12. આજનો ઉપાય, વિષ્ણુ ભગવાનની પૂજા કરો. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનતથી તેનો ઉકેલ લાવી શકશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈપણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ઇંતજાર કરજો. જય ભગવાન, જય માતાજી.